દિયોદર તાલુકાના ગોદા ગામે સરકારી માધ્યમિક શાળા ખાતે શિક્ષક દિનની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. અમારી શાળામાં શ્રી સરકારી માધ્યમિક શાળા ગોદા ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ વિદ્યાર્થીઓએ શિક્ષક દિનની ઉજવણીમાં ઉત્સાહભેર ભાગ લીધો. 5મી સપ્ટેમ્બર એટલે મહાન કેળવણીકાર અને આપણા દેશના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની યાદમાં એમના જન્મદિવસની રાષ્ટ્રીય શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આચાર્ય તરીકે દેસાઈ વિશ્વાબેન દેસાઈને રાખવામાં આવ્યા હતા, જેમાં શ્રવણભાઈ ઠાકોર, તન્વીબેન દેસાઈ, અનલીબેન ઠાકોર, ખુશીબેન દેસાઈ, જગદીશભાઈ ઠાકોર વગેરે શિક્ષક એક દિવસ શિક્ષક બનીને શિક્ષક દિનની સાથે સાથે સહઅભ્યાસિક પ્રવૃત્તિઓમાં અગત્યનું સ્થાન આપી અનેક દિવસોની સાથે ઉજવવામાં આવ્યો હતો. Bureau report, P Hindustan network.